જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અનિલ ધામેલિયાના અધ્યક્ષસ્થાને સંકલન સમિતિના અધિકારીઓની બેઠક યોજાઈ. લોકસભા સામાન્ય ચૂંટણી અંતર્ગત છોટાઉદેપુર જિલ્લામાં આગામી તારીખ સાતમી મે બે હજાર ચોવીસના રોજ મતદાન થનાર છે. આ ચૂંટણીમાં જિલ્લાના મહિલા મતદારોની ભાગીદારી સુનિશ્ચિત કરવા તેમજ ગત વિધાનસભા ચૂંટણીમાં જે મતદાન મથક ઉપર સ્ત્રી પુરુષ મતદાનમાં આઠ ટકાથી વધુ તફાવત હોય તેવા મતદાન મથકમાં મહિલા મતદારોને મતદાન અંગે જાગૃત કરવા માટેના આયોજન અર્થે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અનિલ ધામેલિયાના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અનિલ ધામેલિયાએ લોકસભા સામાન્ય ચૂંટણી અંતર્ગત જિલ્લામાં વધુમાં વધુ મતદાન થાય, મતદારોને મતદાન મથક પર જરૂરી સુવિધાઓ મળી રહે તેમજ કોઈપણ મતદાર મતદાનથી વંચિત ન રહી જાય તે જોવા સંબંધિત અનુરોધ સંબંધિતોને અનુરોધ કર્યો હતો. વધુમાં તેમણે જિલ્લામાં મતદાન મહિલા મતદારોની ભાગીદારી વધારવા માટે આયોજનબદ્ધ રીતે કાર્ય કરવા સૂચવ્યું હતું. જિલ્લા ચૂંટણી અધિકારી શ્રીએ ગત વિધાનસભા ચૂંટણીમાં જે મતદાન મથક ઉપર સ્ત્રી પુરુષ મતદાનમાં આઠ ટકાથી વધુ તફાવત હોય તેવા મતદાન મથકના મહિલા મતદારોને મતદાન અંગે જાગૃત કરવા, તેનો સંપર્ક કરીને મતદાન ઓછું થવાના કારણો જાણીને જરૂરી સૂચનો મેળવવા જણાવ્યું હતું. તેમણે આ ચૂંટણીમાં સ્ત્રી પુરુષ મતદાનની ટકાવારીનો તફાવત દૂર થાય તેમજ પુરુષો કરતાં મહિલા મતદાર વધારે થાય તેવું આયોજન કરવા અનુરોધ કર્યો હતો. આ ઉપરાંત મહિલા મતદાન વધુ થાય તે માટે જનજાગૃતિ કાર્યક્રમ યોજવા, મતદાનના દિવસે સગર્ભા, દિવ્યાંગ મહિલાઓ તથા એંસી વર્ષ કરતાં વધુ ઉંમરની વૃદ્ધ મહિલાઓને મતદાન મથક ઉપર આવવા જવા અંગે જરૂરી વ્યવસ્થા કરવા જણાવ્યું હતું. આ ઉપરાંત સગર્ભા અને ધાત્રી મહિલાઓને લાઇનમાં ઊભા ન રાખવા તેમજ પ્રાથમિકતા આપવા જણાવ્યું હતું. જિલ્લામાં વધુમાં વધુ મહિલાઓ મતદાન કરે તે બાબતે ભાર મૂકીને શ્રી ધામેલિયાએ દૂરના ફળિયામાં રહેતા બહેનો તથા ડુંગરાળ વિસ્તારમાં અમુક જ્ઞાતિના બહેનો મતદાનના દિવસે મતદાન કરી શકે તે માટેની વ્યવસ્થા કરવા સંબંધિતોને સૂચવ્યું હતું. આ ઉપરાંત પ્રથમ વખત મતદાન કરનાર કિશોરીઓને પ્રેરિત કરીને મતદાન મથક સુધી લાવવા અંગે જરૂરી આયોજન કરવા જણાવ્યું હતું. આ તકે જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમારે જિલ્લામાં મહિલા મતદાર વધુમાં વધુ મતદાન કરે તે માટે પરિણામલક્ષી કામગીરી કરવાનું જણાવીને સ્ટાફ નર્સ, આંગણવાડી બહેનો સહિતના કર્મચારીઓ દ્વારા મતદાન અંગે જાગૃતિ માટે રંગોળી, મહેંદી સ્પર્ધા જેવી વિવિધ કાર્યક્રમો યોજવા તેમજ ડોર ટુ ડોર વિઝિટ લઈને મહિલા મતદારોને મતદાન અંગે જાગૃત કરવા સંબંધિતોને સૂચવ્યું હતું. આ બેઠકમાં નિવાસી અધિક કલેક્ટર શૈલેષ કુમાર શૈલેષ ગોકલાણી, જિલ્લા શિક્ષણ અધિકારી આનંદકુમાર પરમાર સહિત જિલ્લાના અમલીકરણ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.